જે કરવા માટે જે આખા તાલુકાની, પ્રાંતિજ તાલુકો હોય, આખો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની ટોટલી બહુ મોટી સંખ્યામાં અહીંયા પબ્લિક હાજર હતી અને આજે એક જ અવાજે હુડા હટાવો જમીન બચાવોનો સૂત્ર સાથે આજે બહુ મોટી સંખ્યામાં અહીંયા અમે બધા ભેગા થયા હતા.
આજે જે આંદોલન કેટલા દિવસથી ચાલી રહ્યું છે, આગામી દિવસોમાં હુડા રદ નહીં કરવામાં આવે તો કયા પ્રકારના આંદોલન?
આજે 50થી ઉપર દિવસ થઈ ગયા આ આંદોલન ચાલુ થયા અને હજુ પણ અમે ઉગ્ર ને ઉગ્ર આંદોલન હજુ અમે ચલાવવાના છીએ.
અત્યાર સુધીમાં કયા પ્રકારના આંદોલનો કર્યા?
અત્યાર સુધીમાં અમે કેન્ડલ માર્ચ કરી, જે એક ગાંધી ચિંધ્યા માર્ચ બધા જ કર્યા છે. આજે એક મોટું સંમેલન, ખેડૂત સંમેલન કર્યું છે અને આગામી દિવસોમાં અમે ગાંધી ચિંધ્યા માર્ગે પણ આક્રમક બનીને અને આ રીતે જ અમે બધા સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના દરેકે દરેક ખેડૂતને લઈને, સાથે લઈને અમે આ મોટા મોટા આંદોલન કરીશું.
અત્યારે આ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. કેટલા દિવસથી આ હુડા હટાવો આંદોલન તમારું ચાલી રહ્યું છે, તો કયા પ્રકારની માગણી સાથેનું આંદોલન?
51 દિવસથી અમારા 11 ગામ હુડાના વિરોધમાં આંદોલન કરી રહ્યા હતા. અમારા જે પ્રશ્નો છે કે હુડાનો અમે વિરોધ કરી રહ્યા છીએ, અમારી 40% જમીન સીધી લીટીમાં કાપી લઈ 7600 એકર જેટલી જમીન અમારી કાપી લેવાના છે. આ વાત અમે હિંમતનગર તાલુકાના એક એક ગામ સુધી પહોંચાડી. એ લોકોએ અમને સમર્થન આપ્યું અને આજે 20,000 જેટલા ખેડૂતો અમારા સમર્થનમાં આખો તાલુકો અમારી સાથે આવ્યો અને એમને કીધું છે કે અમે તમારી સાથે હવે ઊભા છીએ. અને અમે આજે હુડા હિંમતનગર જેવી નાના ગામડા જેવી નગરપાલિકામાં આવડી મોટી યોજના કે જે અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી મોટી મોટી મેટ્રો સિટી અને મહાનગરપાલિકામાં આવતી હોય છે, ગુજરાતની સૌ પ્રથમ નગરપાલિકા જે હોય હિંમતનગર, તો તેમાં આવો હુડાનો કાયદો લાવવામાં આવ્યો છે, તેનો અમે વિરોધ કરી રહ્યા છીએ. આજે અમારો આખો તાલુકો, અમારો સર્વ ખેડૂત સમાજ અમારી સાથે જોડાયો છે અને ભવિષ્યમાં આ હુડા અને હુડા લાવવાવાળાને હટાવી દેવા માટે અમારો તાલુકો કટિબદ્ધ છે.
અત્યાર સુધીમાં રાજનૈતિક રીતે પદાધિકારીઓને કોઈ રજૂઆત કરવામાં આવી હોય?
અમે લોકશાહી ઢબે અહીંના જે પણ અધિકારી, પદાધિકારી અને મુખ્યમંત્રી સુધી અમે અમારો અવાજ પહોંચાડ્યો છે. નવું મંત્રીમંડળ બન્યું છે, એને પણ લાભ પચમ પછીનું શુભ મુહૂર્ત અમે કરાવવાના છીએ અને અમારી માંગ એમના સુધી લઈ જવાના છે.
સ્થાનિક કોઈ નેતાઓએ તમને સમર્થન કર્યું હોય તેવું કોઈ ખરું?
ધારાસભ્ય સાહેબ અમને એકવાર મળ્યા છે, અભ્યાસ કરવાનો બાકી છે. આવડી મોટી યોજના અભ્યાસ કર્યા વગર લાવી દીધી છે એમને, એટલે અભ્યાસ કરવા 51 દિવસ તો થઈ ગયા છે. હવે એમનો સમય પૂરો થાય છે. હવે મહિલાઓ તમને આમંત્રણ આપવા નહીં પણ તમારો ઘેરાવો કરવા ના આવે એ માટે 15 દિવસમાં હુડા રદ કરવાનો કાગળ લઈને અમારી જોડે આવી જાય.
સત્તા પક્ષના કોઈ સદસ્યો તમારી સાથે જોડાયા હોય?
અમારી સાથે હિંમતનગર તાલુકા પંચાયતના તમામ તાલુકા સદસ્યો અમારી સાથે જોડાયેલા છે. ટૂંક સમયમાં એ પણ એમના જે પ્લેટફોર્મ એમને આપણે બધાએ ચૂંટીને પૂરું પાડ્યું છે એનો ખૂબ સારો ઉપયોગ કરીને હુડા રદ કરવા માટેનું એ કાર્યવાહી.
આંદોલન છેલ્લા 51 દિવસથી ચાલે આજે આ આંદોલનમાં અમારા હિંમતનગર તાલુકાની તમામ કોમની જનતા હાજર રહી અને આવા વરસાદમાં પણ એક પણ જગ્યાએ એક કલાક સુધી વરસાદમાં આ પ્રજા બેહી અને મારા સંગઠનને બહુ મજબૂત ટેકો આપ્યો હતો.
કરવાના છે.
એ બદલ આ તાલુકાની જનતાનો પહેલો તો હું ખૂબ ખૂબ આભાર માનું.
કયા કયા કાર્યક્રમ અત્યાર સુધી આપવામાં આવ્યા હતા? આગામી દિવસોમાં કેવા કાર્યક્રમો આપવામાં આવશે?
અત્યાર સુધીમાં પહેલો કાર્યક્રમ અમે હિંમતનગર માર્કેટ યાર્ડમાં આપ્યો, બીજો કાર્યક્રમ હુડા દહનનો આપ્યો, ત્રીજો કાર્યક્રમ બેસણાનો આપ્યો અને ચોથો કાર્યક્રમ જનરલ માર્ચનો આપ્યો. અને આજે આ અહીંયા મહા કિસાન સંમેલન રાખ્યું. હવે પછી સરકાર અમારી 18 તારીખે વધાની મુદત પૂર્ણ થાય છે. અમારી મુદત પૂર્ણ થયા પછી જો હુડા રદ કરવાનો હુકમ ન કરે તો અમે આખા સાબરકાંઠા અને આખા ગુજરાતના ખેડૂતો એક મંચ ઉપર ભેગા કરવાના છીએ અને આનો સખત વિરોધ કરવાના છીએ. સરકાર કોણ ખોલીને વાપરી લે, ભારતીય જનતા પાર્ટી કાન ખોલીને વાપરી લે કે એ આ ખેડૂતોના પ્રતાપે 25 વર્ષથી રાજ કરે છે. નહીં કે એમના સત્તા કહેવાતી આ ખેડૂતોએ લોહી પરસેવો વેચે, ગોળીઓ ખાઈ 87માં 1987 ગોળીઓ ખાધી ખેડૂતોએ, ત્યાર પછી એ સરકાર બેઠી છે અને આજે 30-25 વર્ષથી એ રાજ કરે છે. એટલે અમારો કોઈ પણ સંજોગે અમે નક્કી કર્યું છે કે જો સરકાર હુડા રદ નહીં કરે તો આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં અમે ભારતીય જનતા પાર્ટીને કોઈ પણ પ્રકારનું સમર્થન આપવાના નથી. એટલે મારા ખેડૂતો
બેન, તમે આંદોલન કરી રહ્યા છો, આજે મહાસંમેલન યોજાયું હતું, શું કહેશો, શું માગણી સાથેનું આ આંદોલન?
હુડો રદ કરવાનું આંદોલન છે. આજે આટલી વરસાદમાં મારા ખેડૂત ભાઈઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા, બહેનો તથા ભાઈઓ. એટલે હુડા લાવવા વાળાને કે જોઈ લો કે કેટલી સંખ્યા આવી છે. જો હુડો રદ નહીં થાય ને તો હજી આનાથી વધારે સંખ્યામાં આવ્યું અને વધારે આંદોલન કરશું, પણ હુડો તો રદ કરીને જ રહેશું.
બેન, કેટલા દિવસથી આ આંદોલન ચાલી રહ્યું છે?
51 દિવસથી આ આંદોલન ચાલી રહ્યું છે.
કયા કયા પ્રકારના કાર્યક્રમો અત્યાર સુધી આપવામાં આવ્યા?
અત્યારે કેન્ડલ માર્ચનું આંદોલન કર્યું, અરજીઓ આપી, હુડાનું બેસણું કર્યું, એ પ્રકારનું આંદોલન કર્યું.
આગામી દિવસોમાં કેવા આંદોલન આપવામાં?
આગામી દિવસોમાં હુડો રદ નહીં થાય તો આનાથી ઉગ્ર આંદોલન થશે અને આનાથી મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો હાજર રહેશે અને મોટો ઉગ્ર આંદોલન, રસ્તા રોકો આંદોલન કરશું અને હુડા લાવવા વાળાના કપડા ફાડી લેશું, પણ હુડો તો રદ કરીને રહેશું.
શું નામ બેન તમારું?
ભરતબેન પટેલ.